આજે વહેલી સવારે વાઘોડિયાના જરોદ ગામે પાસે એક વિચિત્ર અકસ્માત સર્જાયો હતો, જે અકસ્માત કોઈ ફિલ્મના દ્રશ્યથી કમ ન હતો. જેમાં બે સામાન ભરેલી ટ્રકો વચ્ચે ટક્કર સર્જાતા બંને ટ્રક પલટી ખાતા 3 વાહનોને દબોચી લીધા હતા, જેમાં કારનો ભૂક્કો નીકળી ગયો હતો અને કાર ચાલકનું સહિત બેના મોત નીપજ્યા છે. અકસ્માતના પગલે હાલ વડોદરા ટોલ માર્ગ બંધ કરી દેવામાં આવ્યો છે અને ટ્રક નીચે દબાયેલા વ્યક્તિને બહાર કાઢવાની કામગીરી ચાલી રહી છે. પ્રાપ્ત માહિતી અનુસાર વડોદરા હાલોલ રોડ પર આવેલા વાઘોડિયાના જરોદ ગામ પાસે એક સાથે 5 વાહનોનો અકસ્માતનો ભોગ બન્યા હતા, જેમાં 2 વ્યક્તિના મોત નીપજ્યા છે. આજે વહેલી સવારે સામાન ભરેલી લોડિંગ 2 ટ્રકો વચ્ચે અકસ્માત સર્જાતા બંને ટ્રક પલટી ખાઈને 3 વાહનો પડી ગયા હતા, જેમાં રિક્ષા, ઇકો અને કાર દબાઈ ગઈ હતી. ત્રણેય વાહનોનો કચરખાણ નીકળી ગયો હતો. અકસ્માતને પગલે ટ્રાફિક જામ થઈ જતા હાલ પૂરતો વડોદરા ટોલ માર્ગ બંધ કરી દેવામાં આવ્યો છે અને ડાયવર્ઝન આપવામાં આવ્યું છે. અકસ્માતની જાણ થતાં ફાયર અને પોલીસની ટીમ ઘટના સ્થળે પહોંચી ગઈ છે. અકસ્માતમાં દબાયેલા લોકોને બહાર કાઢવાની કામગીરી ચાલી રહી છે. હાલમાં પોલીસે 2 વ્યક્તિના મોતની પુષ્ટિ કરી લીધી છે.